નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, તાજેતરમાં ગુજરાતની મુલાકાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક ખૂબ જ સૂચક નિવેદન કર્યું છે, જે આપણને સૌને વિચારતા કરી મૂકે તેવું છે. તેમણે એવું કહ્યું કે ભારતનો સૌથી મોટો દુશ્મન કોઈ પાડોશી દેશ નથી, ચીન નથી, બાંગ્લાદેશ નથી, પાકિસ્તાન નથી કે અમેરિકા પણ નથી, પરંતુ ભારતનો સૌથી મોટો દુશ્મન ભારતની વિદેશ પરની નિર્ભરતા છે, ડિપેન્ડન્સ. ભારત અત્યારે આઝાદી ભારતને મળી તેને પોણી સદી જેટલો સમય થયો છે, 78 વર્ષ થયા છે. તેમ છતાં ભારત અનેક બાબતોમાં વિદેશ પર નિર્ભર છે. આવું તેમણે એટલા માટે કહ્યું કે વર્તમાન સમયની અંદર ભારત અને અમેરિકા વચ્ચે એક ટ્રેડ વોર ચાલી રહી છે. અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પના નેતૃત્વ હેઠળ ભારત વિરુદ્ધ અવનવી કાર્યવાહીઓ કરી રહ્યું છે. તેમણે સૌપ્રથમ 50% જેટલા ટેરિફ લગાવી દીધા, જેથી કરીને ભારતનો માલ ત્યાં જતો બંધ થાય. બીજું, તેમણે ભારતમાંથી ત્યાં જતા લોકો પર HB1 વિઝાના માધ્યમથી જતા લોકો પર $1 લાખ ફી દાખલ કરી દીધી. એટલે ભારતના લોકો જે અમેરિકામાં સ્થાયી થવા માગે છે તેમના માટે પણ તેમણે એક ખૂબ મોટો અવરોધ સર્જી દીધો. તો ભારતની એવી કઈ મજબૂરી છે કે તે હજુ આટલા સમય પછી આઝાદીના લગભગ 8મા દાયકાની અંદર આપણે ચાલી રહ્યા છીએ, તો આપણે હજુ આત્મનિર્ભર કેમ નથી? નરેન્દ્ર મોદીએ આવું કેમ કહેવું પડે કે આપણી વિદેશની નિર્ભરતા જ આપણો સૌથી મોટો દુશ્મન છે? આપણે ક્યાં અટકીએ છીએ? તો તેના વિશે આજે આપણે ચર્ચા કરવી છે. આ વાતને આપણે બિટવીન the lines જોઈએ, નરેન્દ્ર મોદીની વાતને બિટવીન the lines જોઈએ તો તેના ઘણા સૂચિતાર્થો છે. અમેરિકા આજે આપણને દબાવી શકે છે કારણ કે આપણે ઘણી બધી બાબતોમાં તેમના પર આધારિત છીએ. એવું નથી કે ભારતમાં સ્કિલફુલ લોકોની ખામી છે, પણ એવું જરૂર છે કે તેમને જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે માળખાની ખામી છે. ટેક કંપનીઓ છે, સાયબર વિશ્વ છે કે સંરક્ષણ ક્ષેત્ર છે, સોશિયલ મીડિયા જાયન્ટ્સ છે, આ બધામાં તમે જુઓ તો અમેરિકાનો એક દબદબો છે. ભારતના તેજસ વિમાન ભારત બનાવે છે, ઇન્ડિજિનિયસ છે, એટલા માટે કે આપણે એમ માનીએ છીએ કે ભારતના તેજસ વિમાન આપણે આત્મનિર્ભર રીતે બનાવીએ છીએ, પણ આપણે એન્જિન અમેરિકા પાસેથી લઈએ છીએ. હવે જો અમેરિકા આપણને એન્જિન ના આપે તો આપણા તેજસનો પ્રોજેક્ટ ખોરંભે ચડી જાય. એટલા માટે નરેન્દ્ર મોદી એમ કહે છે કે આપણે વિદેશ પર નિર્ભર છીએ. હજુ સુધી અનેક પ્રયત્નો છતાં આપણે સંરક્ષણ ક્ષેત્રે ફાઇટર જેટના એન્જિન બનાવી શકતા નથી, તેની ટેકનોલોજી આપણી પાસે નથી. એટલા માટે આપણે વિદેશ પર નિર્ભર છીએ. યુદ્ધની સ્થિતિમાં જો આપણે એન્જિન બનાવતા હોઈએ તો આપણે ધારીએ તેટલા ફાઇટર જેટ બનાવી શકીએ. જેમ રશિયા અત્યારે સમગ્ર વિશ્વના પ્રતિબંધો હોવા છતાં સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર છે, એટલે નાટો દેશોને, અમેરિકાને અને યુક્રેનને જબરદસ્ત પડકાર આપી રહ્યું છે. ચાઇના પણ પોતાની રીતે એન્જિન બનાવવા લાગ્યું છે. જે વિશ્વના થોડા દેશો એન્જિન બનાવે છે તેમાં ફ્રાન્સ છે, અમેરિકા છે, બ્રિટન છે, પરંતુ ભારત નથી. તો આ ભારતની એક ખામી બનીને ઉભરી આવ્યું છે. બીજી વાત છે સોશિયલ મીડિયા જાયન્ટ્સની. ફેસબુક છે, ટ્વિટર છે, યુટ્યુબ છે, આવી દરેક કંપનીઓ જે લોકોમાં ઇન્ફ્લુઅન્સ ઊભો કરે છે, લોકોની અંદર એક નેરેટિવ બનાવે છે, એક વાતાવરણ સર્જે છે, તેમાં પણ ભારત આત્મનિર્ભર નથી. ચીન છે, ચીનનું પોતાનું સોશિયલ મીડિયા છે, એટલે ત્યાં અમેરિકન પ્રભાવ ઓછો પડે છે. રશિયાની અંદર અમેરિકન પ્રભાવ ઓછો પડે છે, પણ ભારતની અંદર અમેરિકન પ્રભાવ વધારે પડે છે, કારણ કે આપણી સોશિયલ મીડિયા જે કંપનીઓ છે તે મોટા ભાગની અમેરિકન છે. ત્રીજું છે ટેક કંપનીઓ, આ જે સોશિયલ મીડિયા સાથે કનેક્ટેડ જ છે, તેમનું દરેકનું સંચાલન માઇક્રોસોફ્ટ હોય, ગૂગલ હોય, દરેકનું સંચાલન ભારતીયો કરી રહ્યા છે. એટલે એવું નથી કે ભારતમાં કુશળ લોકોની ખામી છે, સ્કિલફુલ લોકોની ખામી છે, એવું નથી. જે આ વિદેશની કંપનીઓ છે તેના સર્વોચ્ચ પદે ભારતીય લોકો બેઠા છે. અને અમેરિકાના પેટનો દુખાવો પણ આ જ છે કે અમેરિકાની અંદર જતો પ્રત્યેક ભારતીય નાગરિક લગભગ સરેરાશ, દરેક નહીં પણ લગભગ સરેરાશ વાર્ષિક $1 લાખ કમાઈ રહ્યું છે, જ્યારે અમેરિકન નાગરિક 60થી 65 હજાર ડોલર કમાઈ રહ્યો છે. એટલે આપણે કુશળતામાં, મહેનતમાં અમેરિકન નાગરિકો કરતાં આગળ છીએ. એટલે આપણે અમેરિકા જઈએ છીએ તો આપણા કારણે અમેરિકન નાગરિકો જે આપણી કરતાં પાછળ છે તેમને જોબની સિક્યોરિટી ઉત્પન્ન, અનસિક્યોરિટી ઉત્પન્ન થાય છે. એટલા માટે તેઓ આપણો વિરોધ કરે છે, એટલા માટે તેઓ આપણા પર $1 લાખ જેવી ફી લગાડે છે. પરંતુ કંપનીઓ શું કરે છે? હવે તેમને તો સ્કિલવાળા માણસ જોઈએ જે ભારતમાંથી મળે છે. એટલે ગૂગલ હોય, માઇક્રોસોફ્ટ છે કે કોઈ પણ કંપની છે, તેઓ ભારતીયોને હાયર કરે છે, ભારતીયોને રાખે છે. આ વાત અમેરિકનોને ખૂંચે છે, એટલે તે ભારતમાંથી લોકો ત્યાં ન જાય એટલા માટે આ વસ્તુ કરે છે. બીજું, સંરક્ષણ ક્ષેત્રની બાબતમાં પણ એવું છે. ભારત અત્યારે અમેરિકાની આટલી આડોડાઈ છતાં તેમની સામે પગલાં નથી લઈ શકતું. તેનું કારણ આપણું ડિપેન્ડન્સ અમેરિકા સહિત રશિયા, ફ્રાન્સ એવા દેશો પર છે, જેથી જેમની પાસેથી આપણે હથિયાર લઈએ છીએ. S-400 air defence system અને મિગ વિમાન કે સુખોઈ વિમાન આપણે રશિયા પાસેથી લીધા છે. મિરાજ અને રાફેલ આપણે ફ્રાન્સ પાસેથી લીધા છે. અપાચે હેલિકોપ્ટર, ચિનુક હેલિકોપ્ટર આપણે અમેરિકા પાસેથી લીધા છે અને તેજસ માટેના એન્જિન પણ આપણે અમેરિકા પાસેથી લઈ રહ્યા છીએ. એટલે ભારત કોઈના ફૂફાડાનો જવાબ નથી આપી શકતું, એનું કારણ આ છે. તો આવું થવાનું કારણ શું? ભારતે અત્યાર સુધી કર્યું શું? તો એના માટે આપણે એક એવી લીડરશીપ ઊભી નથી થવા દીધી, તે મુખ્ય કારણ છે. ભારતને આઝાદીને આટલા વર્ષો થયા, પરંતુ હજુ સુધી આપણે જ્ઞાતિ જાતિના ચક્રવ્યૂહમાંથી બહાર જ આવ્યા નથી. આજની તારીખે નેતાઓ એકબીજાને જ્ઞાતિ જાતિના નામે લડાવી દે છે અને સક્ષમ અને સમર્થ ઉમેદવારની જગ્યાએ નબળા ઉમેદવારને ચૂંટણી જીતાવી દે છે. કઈ જ્ઞાતિનો છે, કયા વિસ્તારનો છે, તે અભણ હશે તો પણ ચાલશે, તેની સામે ખૂબ હોશિયાર હશે તેને ઘરે બેસવાનો વારો આવે છે. પરિણામે એક વિઝનરી, એક દીર્ઘદ્રષ્ટા નેતૃત્વની ખામી ઉત્પન્ન થઈ કે જે આવું વિચારી શકે કે ભાઈ, સંરક્ષણ ક્ષેત્રમાં આપણે આટલું આટલું કામ કરવાનું છે, આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું છે, આપણે ટેક કંપનીઓમાં, આપણે સોશિયલ ક્ષેત્રમાં, સોશિયલ મીડિયા ક્ષેત્રમાં આપણે આટલું આટલું માળખાગત સુવિધાઓ ઉત્પન્ન કરવાની છે, આપણે તેમને તેમના જે આપણું અહીંથી ક્રીમ વિદેશોમાં જતું રહે છે તેમને આપણે અહીંયા સુવિધાઓ આપવાની છે. તો તેઓ ઇન્દ્રા નોઈ પણ વિદેશ ન જાય, કે બીજા કોઈ એવા હોશિયાર અને તજજ્ઞ લોકો અહીંયાથી ના જતા રહે. ઇન્દ્રા નુઈનું તો આપણે એક એક્ઝામ્પલ તરીકે આપણે નામ ગણાવવા બેસીએ તો અનેક લોકો અહીંયાથી વિદેશ જઈ અને તેમણે ત્યાં ડંકો વગાડેલો છે. આપણે ગર્વ પણ લઈએ છીએ કે આ વ્યક્તિ ભારતનો છે, પરંતુ તે ભારતનો છે પણ તે કામ તો અમેરિકા માટે કરે છે, તે કામ તો ફ્રાન્સ માટે કરે છે, તે કામ તો જાપાન માટે કરે છે, ભારત માટે શું? આપણો કોઈ વ્યક્તિ ત્યાં મોટો થાય તો આપણે અહીંયા ગર્વ લઈએ છીએ, પરંતુ ભારત માટે શું? ભારત પાસે તજજ્ઞ લોકોની, સ્કિલવાળા લોકોની કોઈ ખામી નથી, પરંતુ આપણે તેમને માળખાગત સુવિધા નથી આપી શકતા અને તે ન આપવાનું કારણ આપણામાં આપણી લીડરશીપની અંદરની ખામી છે કે આપણે નેતાઓ જ એવા ચૂંટીએ છીએ કે જેમને દૂરનું દેખાતું જ નથી. તેઓ પોતાના મત વિસ્તારની અંદર પ્રાથમિક સુવિધાઓ આપી શકતા નથી, તેઓ ટેક કંપનીની ક્યાંથી વાત કરવાના હતા? આપણે એવા વિઝનરી લોકોને ચૂંટવાની જરૂર છે અને રાજકીય પક્ષો પણ આના માટે જવાબદાર છે. તેમને પણ નબળા લોકો, જે ઊંચો અવાજ કરે તેવા લોકો પસંદ નથી, જેઓ પોતાની પેરેલલ પોતાની સમકક્ષ આવે તેવા લોકો પસંદ નથી. નેપોટિઝમ સૌથી વધારે હોય તો રાજકારણની અંદર છે, જેના કારણે ભારતની અંદર વિઝનરી નેતાઓની ખોટ પડી અને એના કારણે આપણે પાછળ રહી ગયા છીએ. ભારતની સાથોસાથ ચીન છે, તો ચીનની અંદર સામ્યવાદી શાસન છે, તો તેઓ અત્યારે અમેરિકાને હરીફાઈ આપી રહ્યા છે, દરેક ક્ષેત્રમાં આપી રહ્યા છે. ભારત હરીફાઈ નથી આપી શકતું તેનું સૌથી મોટું અને એકમાત્ર કારણ આપણી નબળી ઈચ્છાશક્તિ વિનાની નેતાગીરી છે. એટલા માટે આ નરેન્દ્ર મોદીનું દર્દ બહાર આવી ગયું ગુજરાતમાં, કારણ કે તેમની મજબૂરી છે કે અમેરિકા ભારતને અત્યારે પરેશાન કરી રહ્યું છે, પરંતુ નરેન્દ્ર મોદી જેનો સ્વભાવ છે પલટ પાછો વળીને જવાબ આપવાનો, તેઓ અમેરિકાને જવાબ નથી આપી શકતા. એટલા માટે તેમણે એમ કહ્યું, આ બિટવીન the lines આપણે જોઈએ કે તેમનો કહેવાનો અર્થ એ છે કે આપણે આઠ આઠ દાયકામાં હજુ સુધી વિદેશો પરની આપણી નિર્ભરતા ઘટાડી શક્યા નથી. ખરેખર જો ભારતમાં માળખાગત સુવિધાઓ ઉત્પન્ન કરવામાં આવે, એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે, તો આ તમામ જે કુશળ કુશાગ્ર બુદ્ધિના લોકો વિદેશ ગયા છે તેઓ ભારત પરત આવે અને ભારત માટે કામ કરે તો ભારત પણ અમેરિકાની સમકક્ષ તેને ટક્કરનો દેશ બને અને અમેરિકા આવી કોઈ પણ દાદાગીરી ભારત સામે ન કરી શકે. આ કરવા માટે દ્રઢ રાજકીય ઈચ્છા શક્તિની અને નાગરિકોએ યોગ્ય વ્યક્તિને ચૂંટવાની જરૂર છે.
આપણે વારંવાર અયોગ્ય વ્યક્તિને કુપાત્રે મતદાન કરીને આવતા રહીએ છીએ. આપણી જ્ઞાતિનો છે, આપણો ભાઈ છે, આપણા વિસ્તારનો છે, આ બધું જ જોઈને આપણે મતદાન કરીએ છીએ. ખરેખર તો આપણા માટે આ પદ માટે તે લાયક છે કે નહીં તે આપણે ક્યારેય જોતા નથી. એટલા માટે આ બધી સમસ્યાઓ ઉત્પન્ન થઈ રહી છે અને નરેન્દ્ર મોદીના કહેવાનો ભાવાર્થ આપણે જે સમજ્યા છીએ તે આ મુજબનો છે. તે માટે નરેન્દ્ર મોદીએ પણ કામ કરવું પડશે કે એટલીસ્ટ તેમની પાર્ટીમાં તો સારા ઉમેદવારો આપવામાં આવે, જે પોતાના મત વિસ્તારથી સારું કરી અને તેમને પણ કેન્દ્રમાં મદદરૂપ થઈ શકે, રાજ્યમાં પણ મદદરૂપ થઈ શકે. અન્યથા નબળા, નિર્બળ, અભણ અને ગતાગમ વગરના વ્યક્તિઓને આપણે ગાદી પર બેસાડીએ તો આપણી આ જ સ્થિતિ થવાની છે. તેમાં આપણે બળાપા કાઢવાથી કોઈ ફરક નથી રહેવાનો. બહારના માણસો આવીને આપણને ચોક્કસ દબાવી જવાના છે. તેમનામાંથી છૂટવું હશે તો આપણે આત્મનિર્ભર બનવું છે તો આપણે આપણી અંદર જે સક્ષમ લોકો છે તેમના નેતૃત્વ હેઠળ ચાલવું પડશે. તેમના નેતૃત્વને, તેમની લીડરશીપને ખીલવા દેવાનો આપણે મોકો આપવો પડશે. જય હિન્દ, જય ભારત.